બ્લોગિંગ શાયદ મૂકી દઈશ. મારું કાંઈક ગોઠવી દેજો.
છોકરો બેચારો કુંવારો હે.
લાય કુવા નથી ભાઈ, હગાઈ થઈ ગઈ છે. મારા વ્યુઅર્સને વાહ વાહ વાહ, બહુ સારું. શું ખાવ છો ભાઈ આટલું બધું? હવે હું બ્લોગિંગ નહીં કરું. ઓલરાઈટ ગુજરાતી, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, ડેલી બ્લોગમાં. ચલો ગાઈસ, શરૂ કરીએ ન્યૂ બ્લોગ. તો ગાઈસ, સૌ પહેલાં તો તમારે જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. હું બધા ઉઠ્યો છું, ઉઠીને ફ્રેશ થઈને મેં તો હવે કીધું ઓફિસ જવાની તૈયારી કરું છું. તમારે લાગતું હશે અવાજ થોડો બેસી ગયો છે, પણ થોડા દિવસ તબિયત ખરાબ છે અને માથું દુખતું હોય છે, એટલે રાતના ઊંઘ પણ આવતી નથી અને ઊંઘ થતી નથી પૂરી, અને સવારે વહેલું ઉઠવાનું હોય છે, એ બધું હોય છે. હું કહું છું એ બધું હોય છે ગાઈસ. ફ્રેશ થાય ને તો એમ થાય નહીં કે આપણને કે આપણે ફ્રેશ થયા છે એમ, કારણ કે આખું આંખું દુખતી હોય પછી એ બધું છે, એટલે તકલીફ જેવું કામકાજ થઈ ગયું છે અત્યારે. એનું મેઇન કારણ છે આપણું ક્લાઇમેટ બહુ ખરાબ છે અત્યારે અહીંયા કને. બપોરે તડકો હોય છે, પછી સાંજના થોડીક ઠંડી જેવું થાય છે અને એ બધું હોય, એટલે ક્લાઇમેટ થોડું ખરાબ છે, એટલે બધું છે. તો હવે કાંઈ નહીં, જો મેં મારી જે તૈયારી છે એ તૈયારી કરું. ટેબમાં ચાર્જિંગ ઓછું હતું એટલે ચાર્જિંગ કરી નાખ્યું, અને હવે હું બેગ લઈશ અને નીકળી ક્યાં ઓર્ડર લેવા માટે. આપણે જે કામ છે તો જવું જ પડશે, આપણું જે કામ છે એ તો કામ કરવું જ પડશે ને. અને હવે બધું લાઇટ બાઇટ બધું બંધ કરી નાખું, લાઇટ બાઇટ બંધ કરી નાખું, નકર પછી લાઇટ બિલ વધારે આવશે ને યાર. તો હવે કાંઈ નહીં ગાઈસ, ફટાફટ હું એને મારા કામ પર પહોંચું અને પછી ત્યાંથી ક્યાં જશું એ આજ તમારા બ્લોગમાં જોવા. ચલો ગાઈસ, જઈએ આપણે સીધા કામ પર, અને ત્યાંથી ક્યાં જશું એ તમને બ્લોગમાં જોવા મળશે. ઠીક છે, ચલો જઈએ કામ પર અને કરીએ આપણું રોજનું રૂટીન જે છે.
સો ફાઇનલી ગાઈઝ, આપણે છે ને દુકાને આવી ગયા છે અને આપણા મુરજી પટેલ છે, એ મુરજી પટેલ દુકાને આપણે આવી ગયા છે ઓર્ડર લેવા માટે. અને ગાઈઝ, અહીંયા એક મારો ખાસ ભાઈબંધ છે જેને જોઈને મને જીમ કરવાનું મન થાય છે, પણ મેં બે મહિના જીમ બંધ કરી છે. એ છે અમારા જો આ દિનેશભાઈ. શું કહો દિનેશભાઈ, મજામાં? ભાઈ બોડી બોડી બતાવી દેજો વ્યુઅર્સને.
મજા મજા.
વાહ વાહ વાહ, બહુ સારું. શું ખાવ છો ભાઈ આટલું બધું? ગાઈસ, જોરદાર બોડી બનાવી છે એને, બહુ બહુ મહેનત કરી છે. મહેનત કરીને પછી જ આવી બોડી બને ભાઈ, એમને બોડી ના બને. મારા જેવા સૂતા હોય સવારના તો બોડી ના બને. અને આ આ માણસ ગાઈસ સવારે વહેલો ઉઠીને જાય અને કામ ચાલુ હોય તો રાતના એક વાગે લગી પણ જીમ કરતો હોય, એટલે બોડી બને, એમને બોડી ના બને. એટલે હું એરિયામાં આવ્યો છું અને હવે અહીંયા આગળ ઓર્ડર બોર્ડર લઈને પછી આપણે આગળ વધશે. માથું વધારે દુખે છે એટલે જોઉં છું ગોળી બોડી કે મળે ને તો લઈ લઉં, એટલે કે પછી ને હજી કામ થશે ને. ગાઈસ, મને એમ કે આપણે ગાડીને ધોરાઈ જેવી છે, કારણ કે આમ જો ગાઈસ છે ને હાલત ઘણી ખરાબ થઈ ગઈ છે, એટલે આપણે
એક આલ્યા.
વિચાર છે કે આપણી ગાડી વોશ કરાવી દઈએ, ત્યાં લગી આપણને પણ પાંચ મિનિટનો આરામ મળી જાય અને આપણે બેસી જઈએ કંઈક સાંયે, કેમ કે બચ્ચાને બહુ દિવસથી કહે છે ને એને આપણે નવરાવી નથી છે ને. આમ જો કેટલી ખરાબ થઈ ગઈ છે. અને એક તો અમારા જે એરિયામાં જે શું કહેવાય રોડ જે બને છે ને એના કારણે ઘણી તકલીફ થાય છે. ઘડી ઘડી મતલબ કે ધૂળ ઉડતી હોય છે એટલે તકલીફ વધારે થાય છે. એકદમ આપણી ગાડી ચકાચક થઈ જાય એટલે વાંધો નહીં. આમ તો શું ગાઈસ ખબર છે, આમ આપણી ગાડી ખરાબ પડી હોય ને અને આપણને બેવાની મજા ના આવે એમ. પણ મને ટાઈમ મળતો નહીં અને આજે ટાઈમ મળ્યો છે અને થોડો એરિયો પણ નનકો છે અને કામ ઓછું છે, એટલે મેં કીધું કામ ઓછું છે તો આપણી ગાડી વોશ થઈ જાય. હવે જોઈએ છે આમાંથી હવે કેટલી સારી થાય છે. હાલો થોડી પછી જ મળે, ત્યાં લગી હું પણ થોડું કરી લઉં એડિટિંગ બીજા બ્લોગ.
ગાઈસ, હું છે ને અત્યારે મસ્ત ઓટોમાં બેઠો છું, કારણ કે બહાર તડકો વધારે છે. આમ જો તમને દેખાય છે કેટલો તડકો છે ને. અને મારી ગાડી ત્યાં દેખો વોશ થાય છે રે છે ત્યાં. આજે ટાઈમ મળ્યો એટલે કીધું ચલો આ કામ પતાવી લઈએ. આજે કોણ ગાઈસ, તો થોડુંક કામકાજ વધારે છે એટલે કામકાજના કારણે બહુ તકલીફ થાય છે. અને મેન બીજું એ કે જોઉં છું બ્લોગિંગ શાયદ મૂકી દઈશ, એવું મન થાય છે કે બ્લોગિંગ મૂકી દઈશ, હવે હું બ્લોગિંગ નહીં કરું એવું હું વિચારું છું. પછી જોઈશ કે શું કરું, કારણ કે બધું મેનેજ નથી કરી શકતો. આખો દિવસ કામ હોય પછી બીજું બધું, એટલે નથી મેનેજ કરી શકતો. હું જોઉં છું કે બ્લોગિંગ હા મૂકી દઉં. તમારો શું ખ્યાલ છે તમને કહેજો કમેન્ટમાં, બ્લોગિંગ મૂકું કે ના મૂકું એમ. મારા ખ્યાલથી મારે બ્લોગિંગ મૂકવું દેવું છે, વિચાર છે. એક તો ગાઈસ છે ને તબિયત એટલી ખરાબ રહે છે, સાત આઠ દિવસ તબિયત બહુ જ ખરાબ રહે છે, પણ તો એ મારે કામ હોય છે, કામ કરવું પડે છે અને પ્લસ બ્લોગિંગ કરવી પડે છે, પછીનું અપલોડિંગ એડિટિંગ બધું હોય છે. અને પછી પછી એમાં એમાં મારે ત્રણ એકાઉન્ટ મેનેજ કરવાના હોય છે, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ. એટલે બધી તકલીફ થાય છે, પણ ટ્રાય કરું છું કે જોઉં છું શું કરું. તો ગાઈસ પહેલાં એક કામ કરું, ગાડી વોશ થઈ જાય ને પછી આપણે કંઈક જઈએ અને ક્યાંક સારી જગ્યાએ ક્યાંક ગન્નાનો જ્યુસ મળે ને તો જ્યુસ પી અને થોડીક આરામ કરી, કેમ કે હજી અહીંયા ગાડી વોશ થાય એટલે અહીંયા ટાઈમ જશે એટલા માટે. હાલો મળીએ આગળ. હવે
ફાઇનલી આપણી ગાડી એકદમ રેડી થઈ ગઈ છે. તમને બતાવું કે આપણી ગાડીનો હાલ આમ જો ગાઈસ, આપણી ગાડી પહેલાં કેવી હતી અને હવે કેવી થઈ ગઈ જો છે ને, એકદમ ચકચકાટ થઈ ગઈ છે ને, જોરદાર મસ્ત થઈ ગઈ છે.
એકદમ કમ્પ્લીટ થઈ ગઈ. ચાલો ગાઈસ, ફટાફટ જઈએ હવે આગળ, કારણ કે તડકો ઘણો છે એટલે હાલત ઘણી ખરાબ થાય છે.
સો ગાઈસ, ફાઇનલી આખો એરિયો ખતમ કરીને આજે થાકી ગયો છું. તમારો ચહેરો જોઈ શકો છો, આખો આખો મટ્ટીમાં ભરાઈ ગયો છે, કારણ કે રસ્તા વચ્ચે રોડ બને છે, મટ્ટી ઉડે છે, એ બધું હોય છે. અને થાકીને હવે ઘરે જવું છું રહ્યો. અને એક તો આ સાત માળા ચડવાના છે મારે બિલ્ડિંગના, સાત માળા ચડીને પહેલાં ફ્રેશ થઈશ અને ફ્રેશ થઈને પછી મારે ચા બનાવી છે. ગાઈસ, થાકી ગયો છું આજે, બહુ થાકી ગયો છું આજે. આખો દિવસનું કામ, પછી તડકો વધારે છે, કામ વધારે હતું અત્યારે, અને એમ પણ માથું દુખે છે. તો ફટાફટ પહેલાં ઉપર ચડું, ઉપર ચડીને ફ્રેશ થઈ જઈશ, ફ્રેશ થઈને પછી બનાવશું કંઈક ચા જેવું. તો ગાઈસ, ઘરે આવ્યો ફાઇનલી અને આવીને ફ્રેશ થયો, સીધું મેં શાવર લીધું, ફ્રેશ થઈને. અને હવે એકદમ ઠંડી વાય છે, કારણ કે તમને કીધું ને બપોરે ગરમી અને રાતના ઠંડી ને એવું થાય છે, એટલે આખું મગજ આમ શું કહેવાય એવું થઈ ગયું છે, ભારન ભારન થઈ ગયું છે આખું માથું. તો હવે મારે કાંઈ નહીં, પહેલાં શું કરીશ, તો પેલાં તાજું દૂધ લઈ આવ્યો છું મારા મારા માટે, ખાલી વીસ રૂપિયાનું થઈ જશે મને. તો મસ્ત ચા બનાવીશ અને ચા પીવું ને પછી જમવાનું બનાવીશ. પણ મારા ખ્યાલથી ચા પીશ ને એટલે થોડીક રાહત મળશે, કેમ કે ઠંડી વધારે છે અને આખો દિવસ થાક્યો હોય ને એટલે સાંજે ઘરે આવીને ચા પીને એટલે કાંઈક અલગ જ મજા છે. પાણીવાળું અહીંયા છે, હું ક્યાં આટા ફેરા કરું છું, કંઈક અલગ જ મજા છે. ચા પત્તી, શક્કર અને અદરક. ચા પત્તી, શક્કર ને અદરક. અદરક મારા ખ્યાલથી નહીં હોય, પણ હશે તો નાખી. એકલા એકલા રહેવું ને એટલે તકલીફ વધારે છે. ઘરે આવીને ચા બનાવવાની, પછી ઘરે આવીને ચા બનાવવાની અને પછી શું કહેવાય, ઘરે આશરે જમવાનું બનાવવાનું. તકલીફ ઘણી છે પણ હાલે, તમને ખબર જ છે હાલે, કેમ કે તકલીફ હોય ને ત્યારે મજા આવે. સાચી વાત. ગાઈસ, તમે મને કહેજો તમારે ત્યાં કઈ ચા વધારે ચાલે? અમારે ત્યાં આ વધારે ચાલે સોસાયટી. I think યુએસમાં બીજી કઈ ખાઈ ચાલતી હશે. આ ખતમ થઈ ગઈ છે, બીજું નવું પેકેટ લઈ આવ્યા હતા, ખબર છે આપણને. નવું આપણે બીજું પેકેટ લઈ આવ્યા હતા, એને આપણે ભાઈ તોડશું અને મસ્ત બનાવશું ચા. તો કઈ ચલો પહેલાં મસ્ત ચા બનાવી લઉં અને ચા બનાવીને પછી તમારી જોડે કરું વાત. તો ગાઈસ, આપણી ચા થઈ ગઈ છે રેડી.
એકદમ મસ્ત જોરદાર બની છે. અને તમને એમ કે કે ખરાબ બની છે તો એ કેમ હારી કહેતા હશે, પણ હારી એટલે હારી કહું, ખરાબ બને તો કે ખરાબ બની છે. અને ટાઈમ પણ થઈ ગયો છે. ચા મસ્ત પી લઉં, પીને પછી મારે જમવાનું બનાવવાનું છે. પછી મારે જમવાનું બનાવવાનું છે, કારણ કે આજે ડુંગળી બટેકાનું શાક બનાવવું છે. ભાઈ કરશને કીધું છે કે રાજુભાઈ સાત આઠ દિવસથી આપણે ડુંગળી બટેકાનું શાક ખાધું નથી. મેં વાંધો નહીં, આપણે આજે ખાઈ લઈએ. તો જમવાનું પણ બનાવવાનું છે. તો હવે પેલા મસ્ત ચા પી લઉં ને પછી તૈયારી કરું જમવાનું. સો ગાઈસ, હવે અમે લોકો જમીને બેઠા છીએ. મારું બધું જે કામ હતું બધું કામ ક્લિયર થયું અને ગાઈસ મસ્ત જમી લીધું. અને કરશે ભાઈ હવે ઠામડા ધોશે.
ઠામડા નથી થયા. અરે ભાઈ, તમારે ધોવાના છે ભાઈ.
તો કોણ ધોશે?
હું આમ જો આમ ઓર્ડર દઈશ.
એ તો
હા ના,
જોઈએ છે કોણ ધોવે છે, કારણ કે ગાઈસ મેં તો મારું જમવાનું બનાવી લીધું હતું, મસ્ત ખાઈ લીધું છે.
હું તો હુવાનો જ છું હવે.
અને હવે આપણે કાંઈ કામ થાય એમ નથી. હવે આપણે મસ્ત સુઈ જશે આ ગુરુ આ ગુરુને યાદ કરીને.
હું તો
નવ ગુરુને,
હે ગુરુદેવ, આમનું કાંઈક ગોઠવી દેજો.
ગુરુદેવ મારું કાંઈક ગોઠવી દેજો.
છોકરો બેચારો કુંવારો હે,
લાય કુવા નથી ભાઈ, હગાઈ થઈ ગઈ છે.
કુંવારો જ કહેવાય ને, હગાઈ થઈ ગઈ ખાલી.
ગાઈસ ગુરુજી ધ્યાન આપજો આપણા ઉપર અને અડધું કરશું ઉપર આપ.
ગુરુજી તલવાર લઈને તમારા ડોરા કાઢે.
ગાઈસ ગાઈસ આમ જો અમારા ગુરુજી,
જો જો ગોડા, તે મારું નામ લીધું ને એમ કીધું ને કે કે મારી લગ્ન કરાવી દો તો તલવારે તને મારી નાખી.
ગાઈસ મને લાગે કે ગુરુજી હે ને, ગુરુજી બહુ ગુસ્સે થઈ ગયા હતા.
ગુરુજી ગુસ્સે થઈ ગયા હે.
આમ જો તમે, હા ગુરુજી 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 માફ કરજો, ગુરુજી માફ કરજો.
ગુરુજી, ગુરુજી, પગે પગે પડો ગુરુજી ને. હા હા, હવે હવે વારા પડો.
ગાઈસ ગાઈસ અમારા ગુરુજી એટલા ખરાબ થઈ ગયા છે, કારણ કે એ વિચારે છે કે યાર તમે લોકો વાંઢા થઈને આમ કરો છો.
આશીર્વાદ હે બેટા. એ ગુરુજીની જગ્યા હું લઈ લઉં.
ગુરુજી મેળ કરાવી દેજો વૈશાખ મહિને.
હા યા યા, બચ્ચા તેરી શાદી ભી હોઈ.
તો ગાઈસ આવું ટાઈમ પાસ કરે છે. અને આમ જો અમારું કામ બાકી છે, હજી આ બધું ઝાડુ પછા બધું બાકી છે.
કરવાનું થતું નથી, આપણે કામવારી રાખવાનું થાય છે ભાઈ. આ ઓર્ડર કાનું કામવારી કે ગોતી હો.
બસ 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 કર ને કે મારા, બસ કર ને કે એલા આ બ્લોક આ બ્લોક કરી હાહુ જોતા હશે ને તો પછી કે જમાઈ તમે શું કરો ભાઈ?
પૈસા બહુ પડે આપણે, પૈસા બહુ ગણવાનો ટાઈમ નથી. હું કરી રહી પૈસા
મારા બ્લોગ છે ને કરસનની સાસુમાં જોવે છે, કરસનની વાઈફ પણ જોવે છે, કરસનની હારી પણ જોવે છે, કરસનનો હારો પણ જોવે છે.
હારી નથી, હારી કોઈ
કુટુંબમાં છે ને, કુટુંબમાં છે ને બા.
મારી એક ગઈ નથી તે તો ક્યાંથી જોઈ.
ગાઈસ લગન છે આ તા વૈશાખ મહિને લગન છે. તો હાલો ગાઈસ છે ને હવે કાંઈ નહીં, ફટાફટ
મારી હાહુ હાહુ એમ કે કાકા લગન હે.
ગાઈસ, કાંઈ નહીં, ફટાફટ કામ, ચલો ફટાફટ કામ કરીએ. શું આ ઝાડુ પોછા કરી નાખીએ ને સુઈ જઈએ અને પછી બ્લોગનું કરવું છે એડિટિંગ, ઘણું બધું કામ છે ગાઈસ.
કામવાળી હમણાં આવે ભાઈ.
અને હવે મારા વિચાર છે કે હવે બ્લોગ નહીં બનાવું.
હે, ऐसा मत बोलो मेरी जान, बहुत बुरा लगता है.
ઠીક છે, ચલો બનાવીશ. તો હાલો ગાઈસ, મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.
જય માતાજી, જય મુરલીધર.